માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
મારી હાહુની સગન, હું મારા ચોર પડ્યા ચોર. અને આ વાવડો થશે મકઈઓ, હજુ તો દોણાય આયા નહીં અને કાચો ને કાચો મારા ચોરી કરી જાય છે. હવે ઓનું શું કરવું મારે? મથીન મકઈ લાવીને વાઈ, પેલા કુબી વાઈ હતી તે કુબી કાપીને ખાઈ ગયા, આ પાછી મકઈ વાઈ, મકઈમાં પાછા ચોર પડે છે. હવે આ ઓને શું કરવું છે? નહીં મકઈ રવા લેતા, હજુ તો મકઈ થયા નહીં બરોબર ને મારે થળામાંથી કાપવાની વાતો કરી છે. હવે થોડી ઘણી થાય તો વળી આ લોકોને આ દેવું કર્યું છે તે પૈસા આલવા. પછી તો અહીં બધા કુબીનો ભાવ જેટલો બધો હતો પણ મારે કુબી આ ખાલી કરી દીધી. ત્રણ વીઘા કુબી ખાલી કરીને પછી આ ત્રણ વીઘા મકાઈ કરી છે, તે મકાઈમાં સારું નહીં આવતો. હવે કંટાળી ગયો છું, વેપારે શું કરવાનો, ધંધો શું કરવાનો, અને આ ચોરોનો તો એવો ત્રાસ થઈ ગયો છે ને. હવે એમ કરવું પડશે, ત્યારે ચાર ખૂણે બધાને વળગાડી દઉં માણસો. ઉભા રહો, ચકરીભાઈને ફોન કરવા દે મને. હલો, અરે ચકરીભાઈ, અરે યાર મારા ખેતરમાં તો મારી પેલી કુબી નથી વાઈ, એટલે કુબી એ ત્રણ વીઘામાં જો રાતેમાં બધા વાઢી ગયા અને આમ કંટાળીને મકાઈ વાઈ છે. કુણા કુણા પેલા દંડા થયા છે કુણા, હજુ તો મોય દોણો એ નહીં થયો, અત્યારથી કાપવાની વાતો કરી છે. ઓવા ઓવા બધું લઈ જવા મોડ્યા સાપ. હા તો તમે આવજો કે આવું હું હારેડો આવું ઈ કર્યો. હા ચકરીભાઈ એમ કરો ને, તમે જઈ જજો હોય અને મહિનાનો પગાર ભલે મને આલવો પડે તમને, પણ ચોરોને પકડીને ચોરોના ગુડા ભાગી નાખવાના છે. ઓવા ઓ તમે આવજો હોય કર્યો, ભલે મહિનો રહેવાનું થાય મકઈ પાકે તો સુધી. હા આવી જો હેડો. હા હા વાંધો નહીં, આવી જજો. આવો છે હેડો. ચોર ચોર માર આ મારી હાહુની સોગંદ, જો ચોર હાથમાં તો આવી જાય ને, અને એવા મરાબા છે આ ચકરીભાઈ વન બધાને ખૂણે ખૂણે બેહાર દેવા પડે. રાત રાતને દાડો ચોકી કરો, ભલે પૈસા હાલવાના પડે ઈવાને, ગમે તેટલા હાલવાના થયો તો હું હાલે.
હારું જતા તો શરમ આવે છે ને અડધી રાતે તો પછી હું કોમ કાઢ્યો, બહુ કોમ કાઢ્યો એમનો, અને અત્યારે એ અમારાથી આગળ જતા રહ્યા. હું ઘરનું એ નતું વિચારતો, પૈસા આલે અડધી રાતે જઈ જઈ. હવે શું કરવું, હાલશી કે નહીં હાલ? લઈ જવા તો દે હવે, ખાસ ભાઈ બંધ છીએ રે, મોટા જ ભેગા થયા છીએ ને. જવા દેજો. આ તો ચપ્પલે તૂટી ગયો માર તો, શાપ કહી ગયો છે. જવા દે.
હવે આ શિકાર તાણા આવશી. પૈસા તો નહીં પણ પૈસા લાવીશું, દિયો છાપરું વેચી મારે. પણ એ ચોરોને પકડીને ગુડા ભાગી નાખવાના. લેબડો પેલા લેબડો ગોમ વચ્ચે લેબડો રહ્યો ને, ગોમ વચ્ચે બોધવા છે. ઓવર મકાઈ મકાઈ ખાઈ જાય છે પાછા.
એ ગોવિંદભાઈ, શું હતું?
અલ્યા બેસજો તમે એકલા જ આયા?
આ આયા.
ના ના આયા ને બધા. આઠ
બોલો ગોવિંદભાઈ.
છનભા આ બાજુ આવો.
એ પેલી લેબુડી છે.
જોજો પાહો પાયો મહિના કાલ દેતા પાહા પહેરવું છે.
અરે
જો આવડા બેઠા યાર, તમે હરખા બેહો કો માણસ છે મોણા ટાળામાં.
હા લ્યો, હું શું કહું છું,
કોઈ આયોજન છે
અલ્યા લાડવા ખાવાનું આયોજન નહીં, પણ ચાર પાંચ બોણાસો લાવો તમે.
તો ચમ ચાર પાંચ વાટવાની?
પેલી મકાઈ ખરી ને વાટવાની નહીં.
હા, વાટતા તો અમને નહીં આવતી યાર.
તાના
અલ્યા છનભા કુબી વાઈ મોરી ત્રણ વીઘા, તે કુબી રાતમાં ચિયોક વાટી ગયું.
હવે કેટલા પૈસા થઈ?
કોક વાટું. આ ચકરીભાઈને કહું છું કે તમારા માણસો લાવો ને ખૂણે ખૂણે મેલી દો.
હમ
કશો વાંધો નહીં.
તમ ખૂણે કોને?
ચોર પકડવાનો છે,
ચોર પકડવાનો, મકઈ ચોર.
મકાઈ ચોર.
અરે અત્યારે તો કઈ મકાઈ છે યાર.
અરે આ વાવડા દોડા થયા છે, આ વાવડા.
દોડા કયો કે દોડા થોડી જો છે.
હાય રે.
આ એ કયો કે તારે તારે મકાઈ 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 તો અત્યારે ચોય હોય.
હા એટલે મકાઈના ડોડા.
હા એ હા,
હા એવું ચોખ્ખું કયો કા? હા મેં વળી કીધું મકઈની ગુણીઓ કોઈ ઉપાડી ગયું.
ના ના, અને પાછા દોણા છે આ વાવડા.
હમ
પણ જેવા ઘર ચટા લાગતા એ રાતે તો રહ્યા છે.
અરે મારા દૂર છાપ ખાઈ ગયા. મકાઈ કેટલી વાર તો થાય એવી હતી.
હા હા
બોલો.
અમે તમને ચોરને પકડી આલી ગયું, બરાબર?
હા હા હા
ફાઇનલ એક ટકા, પણ પૈસા જેટલા હાલશે
હા, પૈસા તમે બોલો.
પેલા તો બોલા કે યાર,
પૈસા તો પેલા બધા ખૂણા ખૂણા કહેવાય એટલે પૈસા તો હે
ખૂણે ખૂણે પચાસ માણસ મેલવાના છે, એનો વાંધો નહીં.
પાંચ પાંચ હજાર તો
બધો પોતે હજાર કશો વાંધો નહીં, પણ ચોર પકડીને લાવવો પડશે.
બરોબર?
પકડી લઈશું,
હા, પકડી પાડીશું તે તાર
બરોબર?
હા
પકડીને અમે છૂટા.
કેટલા અહીં તમારી મકાઈ છે
હા, આ રોડે રોડે જજો ને આગળ છે.
પણ તમે હેડો કે બતાવવા ભલા મોણા.
આગળ છે
અલે હાલે હેડો.
તાણ એક તો ચોર થી ઓહની ફાટા હ એવું લાગે છે.
અલ્યા ભાઈ બીક તો લાગે કે આટલા હું એકલો છું પાછો.
તે તમે પકડીને અહીંયા છે તાને?
હવે પકડી શકે તમને શું હોય કરે જખમારો. હેડો
તારે શેઠો ઉભું રહેવાનું ને.
ઊભા, ખૂણે ખૂણે તમારે વાળી ઊભું થઈ જવાનું હો.
અરે અરે તમે ચિંતા ના કરશો, એ તો ચોર પકડવા તો પ્રેક્ટિસ વાળા છે.
ત્રણ વીઘા છે, ત્રણ વીઘાના ખૂણે ખૂણે.
એ લાય હ.
એ તો ચિંતા હું કરો તમે?
ફાટા છે.
કેવી પાછી હોશિયારી કરે છે આ તો.
એ પાવો હા એ છે એમ,
આ એરિયામાં કઈ જોજો, પડો નહીં હો, પડો નહીં પાછા.
કશો વાંધો નહીં.
આઈ જાઓ ભાઈ, આઈ જાઓ ને.
કોઈ કોઈ ડોરા તો આયા છે.
દોડા તો આ જો છે, પણ આ આ જો આ કાપીને લઈ ગયો છે, જો આ કાપીને લઈ ગયો છે,
ઓહો,
બધા કાપીને લઈ જાય છે.
તમે ચિંતા કરશો ને, માણસો આવી ગયા છે.
આવું મારી વાત સાંભળો. એક આ ખૂણા, એક પેલા ખૂણા, એક પેલી બાજુ.
ચિંતા કરશો નહીં તમે, તમે શાંતિથી તો જઈને બેહો.
હા,
અને એ આવે તો પાછા પકડજો, બી નાહી ના જતા.
આ ગન્નારા ઉપર, આ ગન્નારા ઉપર બેહું તો.
અરે ગરનાળા પર તમે ઠેકોણો તો ઈ બેસજો.
એટલે આ હોઠો ચાલી ઉભું ખૂણે ખૂણે.
અરે તમે ગમે તે જ ના ચાલો, પણ વૈકણીઓ ઊભું રહેવાનું.
અરે ઉભા રે તો ભારી ચોર તો અહીં આવશે.
અરે હંતાઈ જવાનું પેલા જ ભાઈ.
આ એમ ક્યાં કે તારે એમ એમ તો ચોર ના પકડાય.
હા,
તમારે ને અહીંયા ઊંધા મોઢે અહીં બેસી જવાનું.
ચોર હાથમાં આવે ને તો જમીનમાં ચાલી દો કે આસમાનમાં ઉડાડી દો, પણ મારે ચોર જોવે.
આજે પકડી હોય તો બેસજો પાછા, નકર અમે તો બોલાવા આવી છીએ તમને.
કશો વાંધો નહીં, પૈસા નહીં લેવાના.
પૈસા લે.
હાડા પેલા ભાઈ, આ ખૂણામાં એ તમે ઈ રહો, તમે ઈ રહો.
લેડો
મારા પાછળ મારા પાછળ પાછળ હું લેવા આવો છો.
ચાલો અમને ખૂણો બતાવો,
મને મૂકી આવવા દે પેલા.
તમારે
કોઈ હેન થઈ જાવ ને,
આ આ બે ડોલર રહ્યા ને, આ જાલીનું પુરાવાનું હોય, તમારે બેસી જવાનું.
ઓય ઓય બેસી જાઉં.
હા બસ.
હા લ્યો.
અને હોપડો, ચોર આવશે ને બોલ્યા વગર આવશે, એટલે ચેતન રહેજો પાછા.
હા હા બરોબર. હા ના એમ તો ચેતન જ છીએ અમે તો.
અરે ભાઈ ચકરી ભાઈ હેઠજો. હેડો,
ચોકન બેહવાનું. હો
અરે આ બાજુ આવી જાઓ ને.
એટલે ગોવિંદભાઈ આવી તૈયાર લગનમાં તૈયારી નહીં એવી તો બધા તૈયારી કરાવો છો
હા, અલે ભાઈ, આ મકઈ થાય તો મારા લગન થાય, નકર ના થાય.
એવો?
ઓવા
અમે બધા જ છીએ, બેસજો
હાર હાર હેડો ને, હાર હાર
લે દેજો.
બે જાજો. આઠ આ તો ચોર પકડાય મેલવા નહીં, પણ પૈસા તો કર્યા છે.
યાર.
અરે ઓય કન્યા, એ આટલે આટલે ગમે તે ઓઠો બેસી જાઓ.
એ આ બેસી ગયો તો તારે આપવા દો.
ચોર જવો ના જો. હા,
અરે કશો વાંધો નહીં, નહીં જાય.
પેલા છનભાઈ હોય પેલી બાજુ ગોઠવી દઉં છું.
અરે એથી આવશે ને સીધો દબાઈ જ દેવો હોય.
ઓવા હાલ હું જાઉં તાણે.
હા ચિંતા કરશો નહીં.
ઓવા પેલી બાજુ ગોઠવી દઉં બધાને.
અરે ચોરના આબા દો ને, ભમાડી નાખું, આબા દો એકવાર. હાય ચાણા હાય શિખર આ ગોલો એકદમ બિક્કણ માય કાંગલી હે મારું વાળું. એ પોતે બી વાય ના હોય કેટલા બધા લાઈન આવી દશી કરે છે. આ તો પાંચ હજાર હાલવાના કરે એટલે કોઈ હેડો ભાઈ પૈસા આવે છે કે. આ જો ને આ ધોતી બોતી બકરી મારતો ધોયેલું એ ડોશી બોલવાની જ છે, પણ પાંચ હજાર આવું છે ને ચિંતા નહીં, વાંધો ને બેહવા દે મને તો. આવશી ચોર આવશે તો બધા શું પકડશી.
અરે બેટા, હું કહું જો આપણો કુબી ફુલેવર તો બહુ લાયા ચોરી કઈ, એમાં તો તું હી નકા મરી જાય ભૂખો.
હા હા ઓવા હા ઓવા હા
હા જો આ કેવું લેવાનું હો, મકાઈના ડોડા.
હું લેવાનું?
મક્કાના ડુલા ચોકર વાય ચોકર વાય.
અલ્યા ગોડા શેકવાના પા બાફવાના, ખાવાની ઓર મજા.
હા, અને હવે તો લેબુ મરચું આવે ને.
લે લેબુ જ મરચું પેલા હું નોમ યાર, નોમ તો નહીં આવડતું મને, પણ ઈવાના ખેતરમાં શી મસ્ત મકાઈ ના ત્યાં તો તું ખાય ને તો કરીએ તો ખુશ થઈ જાય.
હમ હા હા, ચાલો જઈએ તારે.
લે ગોડા તાર ડોહાની વાત નહીં થાય એવી યાર.
લડો જવું હતા ને હા લડ
હું કહું ચારે બાજુ પેલા જોવું પડશે આપડે, પછી જોઈ લેશી નહીં જોવું પડે.
એ તો જોઈ લેવું.
ચાર આખું ચૂર ન હોય, કેટલી હોય ચાર લે લપો એમ તો આન થાય.
ચાર જ તે આપણે બે નહીં ત્રણ ચાર ના થઈ. હા હેડો, હું તો ભણવા જતો તે
ગોડા હું જોઉં હું અલ્યા ચાડીઓ તું એ જોકે
ચાડ્યો. હા, તો હવે ભડકો જોયા વગર. બાપા કોઈ દેખાતું નહીં.
હું કહું ચાડીયાના પછી કોઈ અંદર પહેરીને સતો નહીં ને, એકલો જ છે ને.
ના, ચાડ્યો એકલો જ ઉભો રહ્યો, એકલો જ. હા હા,
હા ફોન રાખવાની
ઓવે નકા પકડે જાવ તો મારથી.
જો રાતમાં અમુક ટાઈમે ચોરી કરવા એ પકડી જવાય ના તો ખરાબ બપોરે આવી ગયે, ખરાબ બપોરે એક વાગે ભાઈ ના હોય ખબર.
હા, ખરા બપોરે. હા, નવ દડ હતા રાગે રાગે નીકળ્યું. સાયકલ વાળો થાય છે ઉભા હંતે જો
રોડ ઉપર રોડ ઉપર રોડ તારા ભાનો પર તું પકડી રાખ ને,
રોડ ઉપર. હે તો પકડી તો રાખું તાવું કરું.
જતો રહ્યો. હું કહું પેલો ચાડીઓ કહી ખરા પણ અંદર કોઈ હોય ના હંતાઈ.
હા,
લે
ચાડીઓ એકલો જ ઉભો રહ્યો. હેડો ને તમે.
જા હું કહું હેડ
ચાડીઓ સૌ બી વાત તમે ભાઈબંધ શાંતિ હેડો તો શાંતિ રાખો.
આખા આખા મને જોવા દે.
બોલા જો એમાં તો કોઈ ના આવે.
ચાડીઓ મને
ગોળ ચાડીઓ કાઢ્યો નહીં પડ્યો.
એ ભાઈ એ ભાઈ તાર શેઠ કેટલા વાડા વ્રત ખરા, તાર શેઠ કેટલા વાગે આવી?
બોલ કે બોલ કે ચાડીઓ હતો નહીં બોલે.
હા હોજા આવી કશો હાચવીનું ઉભો રહેજે.
ભૂઈના પર તો પાછો
હા જો પાહા અમે મકાઈનું અત્યારે ચોરી કરવા જઈએ, તું ધોન રાખજે. આ શેઠ આવે ને આ ખોટો પાડજે. કશું બા શેઠ આયા એટલે મને પા ઘેર જઈને શેઠને બોલાવી આવી ના.
એટલે અમે ના જઈએ.
લે પાણી પીજે માં સોરી.
લે ગોળ કાજે ગોળ.
હે તું હેડ ફટ લઈ આમ ના.
શાંતિ રાખો, ગોળ ખબર આવ્યો.
એ હું કહું શેરા તો ના હોય અંદર જઈએ હેડ.
હા, વચ્ચે અંદર તમે પેલા તો
હેડ અશુભા આખા ગોમમાં ઓળખાઈ જાય કશુભા ચોર એટલે. જો કોક આવ્યું
કોઈ આવ્યું નહીં, કૂતરું બૂતરું હે.
આવ્યો.
આવ્યો આવ્યો.